નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર આપણે વાર્ષિક પરીક્ષાની અંદર વિષય સામાજિક વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે 80 ગુણના પ્રશ્નો છે. તો વિષય સામાજિક વિજ્ઞાન સૂચના આપી છે આપણને ની આપ સૂચના પ્રશ્નપત્રમાં કુલ 4 વિભાગ છે, બધા જ વિભાગો ફરજિયાત છે. બીજું છે, જમણી બાજુના આંકડા પ્રશ્નોના ગુણ દર્શાવેલા છે. પ્રશ્નો 1 એટલે કે વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નો માગ્યા મુજબ જવાબ લખો, પ્રત્યેકના 1 ગુણ છે અને યોગ્ય જોડકા જોડવાના આપણને કીધા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પહેલો જ છે દાંડી કૂચનો પ્રારંભ, તો 12 માર્ચ 1930ના દિવસે વિભાગ બીની અંદર. કલ્પના ચાવલા તો અવકાશ ક્ષેત્રે, સંસદનું ઉપલું ગૃહ તો રાજ્યસભા, દક્ષિણ ગંગા એટલે ગોદાવરી નદી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે ખરા ખોટા, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પાંચમા નંબરનો પ્રશ્ન છે, ગોપાલકૃષ્ણ ગોખલે ગાંધીજીના ગુરુ હતા. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ સાચું છે. છઠ્ઠો પ્રશ્ન છે આપણી પાસે, સંયુક્ત રાષ્ટ્રના સચિવાલય દિલ્હીમાં છે. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ સાચું છે. સંયુક્ત રાષ્ટ્રનું સચિવાલય ક્યાં આવેલું? હા, સોરી, દિલ્હીમાં આવેલું નથી. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે નેક્સ્ટ પ્રશ્ન આવે છે 10મા નંબરનો, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર કઈ નહેરથી ઓછું થયું છે? ભારત અને યુરોપ વચ્ચેનું અંતર કયા નહેરની નદીથી આપણને ઓછું થયું છે એની વાત કરીએ તો આપેલું વિધાન કયું છે ભાઈ? સોરી, સાતમા નંબરનો પ્રશ્ન ખરા ખોટાને, પૂર એ કુદરતી ઘટના છે. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીએ નેક્સ્ટ, તો એક બે વાક્યમાં જવાબ આપો. તો એક બે વાક્યની અંદર આપણને કીધું છે વિદ્યાર્થી મિત્રો, આઠમો પ્રશ્ન છે, આરજી હુકુમતની સ્થાપના કોણે કરી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સુભાષચંદ્ર બોઝે. કોને કરી? સુભાષચંદ્ર બોઝે કરી. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રપતિ કરે છે. દસમો પ્રશ્ન છે, ભારત અને યુરોપ વચ્ચેનું અંતર કઈ નહેરથી ઓછું થયું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સુએઝ નહેરથી ઓછું થયું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે 11મા નંબરનો પ્રશ્ન આવે છે, યોજના મીઠા ઝેર સમાન હતી. તો ખાલી જગ્યા એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કઈ યોજના મીઠા ઝેર સમાન હતી? તો સહાયકારી યોજના. 12મો પ્રશ્ન છે, ભારત ખાલી જગ્યા વર્ષ મતદાન કરવાનો અધિકાર છે. તો 18 વર્ષની ઉંમરે મતદાન કરવાનો અધિકાર છે. 13મો પ્રશ્ન છે, જંગલોમાં લાગતી આગ ખાલી જગ્યા કહેવાય છે. તો જંગલોમાં લાગતી આગ એ દાવાનળ કહેવાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે 14મો પ્રશ્ન, અમેરિકાએ કયા દેશની નાકાબંધી કરી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન ડી, ક્યુબા દેશની નાકાબંધી કરી.
15મો પ્રશ્ન છે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આસામ રાજ્યમાં આવેલું છે. કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? તો અસ્પૃશ્ય એટલે કે છૂવાછાતીવાળું, એટલે ઓપ્શન એ સાચો જવાબ છે. ત્યારબાદ વિભાગ આવે છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નો માગ્યા મુજબ જવાબ લખો. દરેક પ્રશ્નના જવાબ 35થી 50 શબ્દોની જવાબ મર્યાદામાં લખવાનું છે. પ્રત્યેકના કેટલા ગુણ છે? 2 ગુણ છે. 17મો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રીય સંઘની સ્થાપના કરવામાં આવી. 18મો પ્રશ્ન છે, નીચેના વ્યક્તિઓનો પરિચય 15થી 20 શબ્દોમાં લખવાનો છે. General Dyer, madam Bhikaji Cama, Maganlal Dhingra. ત્યારબાદ 19મો પ્રશ્ન છે, ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોની સંક્ષેપણ ચર્ચા કરો. ભાઈ, ભારત અને પાકિસ્તાનના સંબંધો કેવા છે એની સંક્ષેપણ ચર્ચા કરવાની છે. ત્યારબાદ 20મો પ્રશ્ન છે, સ્વતંત્રતાના હકમાં કઈ કઈ સ્વતંત્રતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અથવા બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે એના વિશે આપણે માહિતી આપવાની છે. ભારત એ બિનસાંપ્રદાયિક રાજ્ય છે. 22મો પ્રશ્ન છે, ન્યાયતંત્ર શા માટે સ્વતંત્રતા હોવું જોઈએ? 23મો પ્રશ્ન છે, ખનિજોનું વર્ગીકરણ કરો. 24મો પ્રશ્ન છે, ચોમાસું ભારતના સૌથી મહત્ત્વનો ઋતુ ગણાય છે. 25મો પ્રશ્ન છે, જંગલોની ઉપયોગિતા લખો. અને 26મો પ્રશ્ન છે, પશ્ચિમ ભારતના લોકોનો ખોરાક શું છે એની આપણે કીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે અહીંયા આગળ પ્રશ્નોના કેટલા 17થી આપણને કેટલા આપ્યા છે? 26 પ્રશ્નો આપ્યા છે. 17થી 26ની અંદર આપણને કેટલા વિભાગ બી જે છે એ આપણી પાસે કેટલા ગુણના છે? વિભાગ બી એ આપણને 20 ગુણના છે, એટલે કે 10 પ્રશ્નો આપેલા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની ચર્ચા કરીએ તો વિભાગ સીની અંદર આપણને વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોના જવાબ આપ્યા છે. વૈશ્વિક મહામંદી ઈસવીસન 1929થી 1932ના ઉદ્ભવની અસરો જણાવો. ક્યુબાની કટોકટી વિશે માહિતી આપો. 29મો, હરિયાળી ક્રાંતિ વિશે સમજાવો અથવા દેશી રાજ્યોની રિયાસતોની એકીકરણમાં સરદાર પટેલનો ફાળો જણાવો. 30મો, રાષ્ટ્રપ્રમુખની સત્તાઓ અને કાર્યનું સંક્ષેપણની ચર્ચા કરો. 31મો, ચૂંટણી એ લોકશાહીની પારાશીસ છે, વિધાન સમજાવો. 32મો, દક્ષિણ ભારતના લોકોના લોકજીવન વિશે માહિતી આપો અથવા ઉત્તર ભારતના લોકોના લોકજીવન વિશે માહિતી આપો. 33મો પ્રશ્ન છે, આતંકવાદ એટલે શું? આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ શું કરે છે? 34મો પ્રશ્ન છે, વાહન અકસ્માત ના થાય માટે શું ધ્યાન રાખવું જોઈએ, વાહનોનો અકસ્માત ના થાય એના માટે આપણે કયા પ્રકારનો ધ્યાન રાખવું જોઈએ એની માહિતી છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી આવી છે. વિભાગ ડીની અંદર શું કીધું છે? નીચેના પ્રશ્નો આશરે 80થી 100 શબ્દોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. 35મો પ્રશ્ન છે, દાંડીકૂચ વિશે ટૂંકનોંધ લખો. 36મો પ્રશ્ન છે, ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ પર ટૂંકનોંધ લખો. 37મો પ્રશ્ન છે, ભારતમાં ચૂંટણી પ્રક્રિયાનું વર્ણન કરો. 37મો અથવાનો પ્રશ્ન છે, ભારતના રાજકીય પક્ષો વિશે વિસ્તૃત માહિતી આપો. 38મો પ્રશ્ન છે, ભૂકંપ સમયે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેની વિગતો આપો. 39મો પ્રશ્ન છે, તમને આપેલા ભારતના રેખાંકિત નકશાના નીચેના સ્થાનો દર્શાવો. તો અહીંયા આગળ તમને 1, 2, 3 અને 4 રેખાંકિત નકશા આપેલા છે, એના આપણે સ્થાનો દર્શાવવાના છે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો dhoran 9 samajik vigyanના પેપરનું આપણે શોર્ટ ક્વેશ્ચનની ચર્ચા કરી 1 માર્ક્સની અંદર. તો વિદ્યાર્થી મિત્રો આ એક મોડલ પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.